નમસ્કાર, aap ki awaz news twenty ફોરમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર પર એક નજર.
અ, સર, આપણે કાલે જે ઇલેક્શન છે એના વિશે તમે શું કહેવા માંગો છો?
ઇલેક્શન એ વડોદરા વકીલ મંડળની અંદર મહાપર્વ છે અને આજે દરેકે દરેક વકીલ પોતાના ઉમેદવારને લઈને પૂરજોશમાં પ્રચારમાં નીકળ્યા છે અને આ એક એવો સમય છે કે જ્યારે બધા વકીલ એકબીજા સાથે બહુ નજીકથી અને બહુ સારી રીતે મળી શકતા હોય છે. અને બીજું કે આ ઇલેક્શન એ એક દસ દિવસનું ઇલેક્શન છે. બારની અંદર સુવ્યવસ્થા ગોઠવવા માટેની વાત છે ને સારા અને યોગ્ય ઉમેદવારોને લાવવાની વાત છે. બીજું કે આ ઇલેક્શનની અંદર મેં જનરલ સેક્રેટરીના પદ માટે ઉમેદવારી નોંધાવી છે. મારો ક્રમાંક નંબર એક છે, વિવેક કુમાર મહેન્દ્રભાઈ રાવ. જય શ્રી કૃષ્ણ.